ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની water suplly અને સુઅરેજ કમિટીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શહેરના પૂર્વ ઝોનમાં આવતા વિવિધ વિસ્તારોમાં વસ્ત્રાલ, રામોલ, હાથીજણ, ઓઢવના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યામાંથી મુક્તિ મળે તે માટે નિર્ણય કરવામાં આવ્યો છે. water suplly અને સુઅરેજ કમિટીમાં તાકીદમાં મંજૂરી આપી સ્ટોમ waterline અંદાજે અગિયાર કરોડના ખર્ચે લાઇન નાખવામાં આવશે. પૂર્વ ઝોનમાં દયાવાન તળાવમાંથી વરસાદી પાણી પંપ કરી સ્ટોમ waterline નાખવાથી દૂર થશે. આવતા ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ કરવાનું આયોજન કરાયું છે.
મધુમાલતી આવાસ યોજના પાસે વરસાદની જ્યારે સિઝન હોય છે ત્યારે ત્યાં વોટર લોગિંગ સ્પોટ જે છે એ બબે ત્રણ ત્રણ દાડા સુધી પાણી ભરેલું રહે છે. તેનાથી લોકોને મુશ્કેલીઓ બી પડતી હોય છે. પણ આ વખતે અમે એનું સ્ટ્રોમ વોટર લાઇનનું તાકીદે આજે કામ આવ્યું હતું, તાકીદે અમે કામ લીધું છે અને લગભગ અગિયાર આશરે અંદાજે અગિયાર કરોડ જેવા ખર્ચે સ્ટ્રોમ વોટર અમે લાઇન નાખવા જઈ રહ્યા છીએ.